નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, રાજકોટ ગેમ ઝોનની અંદર જે અગ્નિકાંડ થયો હતો ત્યારે તમામ રાજ્યના સીએમ દ્વારા, મુખ્યમંત્રી દ્વારા જે આદેશ આપવામાં આવ્યો છે કે તમામ જે ગેમ ઝોન હોય કે તમામ જે હાઈરાઇઝ બિલ્ડિંગ હોય, ગોડાઉન હોય, તમામ જગ્યા ઉપર ચેકિંગ હાથ ધરવામાં અને જો એનઓસી ના હોય તો તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. ત્યારે Vadodara ફાયર વિભાગની જો વાત કરીએ તો છેલ્લા ઘણા દિવસોથી તેઓ આ ચેકિંગ હાથ ધરી રહ્યા છે અને અત્યારે ફાયર વિભાગની ટીમ બરાનપુરા વિસ્તારમાં આવેલું જે અતુલ ટ્રેડર્સ છે ત્યાં ચેકિંગ હાથ ધરી રહ્યો છે અને ફાયર સેફ્ટીના જે સાધનો છે હોવા છે કે છે કે નહીં તે પ્રકારનું આ ચેકિંગ અત્યારે હાથ ધર્યું છે. અને આપ જોઈ શકો છો જે પ્રકારે મોટું આ ગોડાઉન આવેલું, જો આગ લાગે તો કેટલી મોટી હોનારત સર્જાય. આજુબાજુ ઘણી વસ્તી આવેલી છે ને ત્યાં આ એ પ્રકારનું આ ગોડાઉન કેટલું યોગ્ય? ત્યારે અત્યારે ફાયર વિભાગ દ્વારા અહીંયા ચેકિંગ અત્યારે હાથ ધરવામાં આવ્યું છે. અને જે પ્રકારે આ ગોડાઉન આપ જોઈ શકો છો, અહીંયા પ્લાસ્ટિકની જે પાઇપો છે, સાથે અનેક આ વસ્તુઓ છે કે જ્યાં આગ લાગે તો કેવી પરિસ્થિતિ સર્જાય, કારણ કે પ્લાસ્ટિકથી વધારે આગ લાગતી હોય છે. તેને લઈને અત્યારે ફાયર વિભાગ સવારથી જ આજે પણ ચેકિંગ હાથ ધર્યું. હોસ્પિટલો હોય, ગોડાઉનો હોય કે હાઈરાઇઝ બિલ્ડિંગો, તમામ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરે. સેનિટરી વસ્તુઓ છે જ્યાં ઓઇલ સાથે તમામ જે વસ્તુઓ છે તે અહીંયા પડેલી જોવા મળે છે, પરંતુ અહીંયા ફાયર સેફ્ટીના અભાવ હોવાના કારણે અત્યારે જે ફાયર વિભાગ અહીંયા પણ પહોંચ્યું છે અને જે પ્રકારે આ ચેકિંગ અત્યારે હાથ ધરાઈ રહ્યું છે, એટલે ચોક્કસથી કહી શકાય કે હવે ફાયર વિભાગ કોઈ પણ બાબતોનું ચકાસણી કર્યા બાદ જ આ તમામ નોટિસો આપવામાં આવતી હોય છે અને તેને લઈને અત્યારે ફાયર વિભાગ એક્શન મોડમાં જોવા મળે. વિવિધ ટીમો ફાયર વિભાગની બનાવવામાં છે. સાથે Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા આદેશના મુજબ તમામ જગ્યા ઉપર આ વિવિધ અહીંયા ચેકિંગો હાથ ધરવામાં આવે છે. અને સવારથી જો વાત કરો તો એમએસ યુનિવર્સિટી જે વિશ્વ વિખ્યાત હતી તેને પણ આજે નોટિસ આપવામાં આવી છે અને આજે તો તેનું વીજ જોડાણ પણ કાપી નાખવામાં આવ્યું છે. એટલે હવે કોઈ પણ બાબતને ધ્યાને લઈને જ આ હવે સતર્કતા વાપરવામાં આવી રહી છે ને જે ફાયર વિભાગની ટીમ અત્યારે બરાનપુરા વિસ્તારમાં આવેલું આ જે ગોડાઉન છે અતુલ ટ્રેડર્સ નામનું, ત્યાં આવી પહોંચી છે ને ત્યાં ચેકિંગ હાથ ધરી રહી છે. ચોક્કસથી હવે આ જે ગોડાઉન છે, મસ્ત મોટું ગોડાઉન બનાવેલું છે, રહેણાંક વિસ્તારની અંદર આ ગોડાઉન આવેલું છે, એટલે ચોક્કસથી આ એક પ્રશ્ન પણ ઊભો થાય છે કે અહીંયા આ ગોડાઉન છે તો ફાયર સેફ્ટીના સાધનો કેમ નથી? આપણી સાથે અધિકારી છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ચૌધરી સાહેબ, શું કહેશો, વધુ એક વખત આપની ટીમ સતર્કતા વાપરી રહી છે અને કયા વિસ્તારમાં કઈ જગ્યાએ આ ચેકિંગ?
Vadodara ના બરહાનપુરા વિસ્તાર છે, બરહાનપુરા પેટ્રોલ પંપની સામે અતુલ ટ્રેડર્સ નામના ગોડાઉન છે. આ ગોડાઉનમાં અગાઉ ત્રણ મહિના પહેલાં, એટલે કે માર્ચ મહિનામાં નોટિસ આપવામાં આવી હતી કે ગોડાઉનની અંદર જે ક્ષમતામાં સ્ટોરેજ કર્યું છે એ વધુ માત્રામાં ક્ષમતામાં સ્ટોરેજ છે, એને ધ્યાનમાં રાખીને ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવવાનું હોય, સાથે સાથે ગોડાઉનની આસપાસ રેસિડેન્શિયલ વિસ્તાર છે, રહીશો રહે છે, એમને સલામતીને ધ્યાનમાં રાખીને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ માર્ચ મહિનાથી અત્યાર સુધી એમના તરફથી કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી. અને જાહેર જનતાની સલામતી માટે અને ખાસ કરીને આ ગોડાઉનમાં જે વર્કરો કામ કરી રહ્યા છે, આશા ઓછામાં ઓછા દસથી વીસ વર્કરો કામ કરી રહ્યા છે, એમની સલામતી માટે, ગોડાઉનની સલામતી માટે ગણાય તો એમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ સુવિધાઓ હજી સુધી વસાવી નથી. એટલે આજ રોજ Vadodara અગ્નિશમન તાત્કાલિક સેવાઓ કેન્દ્ર દ્વારા આ ગોડાઉનને વીજ જોડાણ કાપીને સીલ કરવામાં આવશે.
સાહેબ, અગાઉ પણ નોટિસ આપો તેમ છતાં પણ આ સાધનોને કેટલી ગંભીર બેદરકારી માનો છો?
બેદરકારી દેખાઈ રહી છે, ત્રણ મહિના વીતી ગયા છે. આજે બેદરકારીના કારણે જ જાહેર જનતા અસલામત થઈ જતી હોય છે, એટલા માટે જ Vadodara ફાયર ઇમરજન્સી સર્વિસ આ ગંભીરતા લઈને નોટિસ આપી હતી અને અત્યારે પણ સીલ મારવા આવી રહી છે. વીજ જોડાણ કાપીને આસપાસના રહીશોને સુરક્ષિત કરશે અને આમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવશે નહીં ત્યાં સુધી એને ખોલવામાં નહીં આવે.
બિલકુલ, ફાયર પ્રોટેક્શન જો સાધનો એટલે વસાવવામાં નહીં આવે તો ચોક્કસથી આ જ્યાં સુધી એનઓસી નહીં મળે ત્યાં સુધી આ ગોડાઉન ખોલવામાં નહીં આવે. ચોક્કસથી જે પ્રકારે આપ જોઈ શકો છો, આ અહીંયા મસ્ત મોટું આ કૌભાંડ તૈયાર કરવા ગોડાઉન તૈયાર કરવામાં આવી છે અને આપ જોઈ શકો છો આ નોટિસ પણ અહીંયા લગાવવામાં આવી રહી છે. એટલે હવે જ્યાં સુધી આ ફાયર એનઓસી નહીં મળે ત્યાં સુધી આ ગોડાઉનને ખોલવામાં નહીં આવે. આપ જે પ્રકારે આપ જોઈ શકો છો, રહેણાંક વિસ્તારની અંદર આ પ્રકારે ગોડાઉન ચલાવવું અને તેમાં પણ ક્ષમતા કરતાં વધારે માલ સ્ટોરેજ કરવો એ પણ ગંભીર બેદરકારી સામે આવી રહી છે. આપ જોઈ શકો છો, રાજકોટની જે ઘટના બાદ હવે તંત્ર જાગ્યું છે અને તમામ જે ગોડાઉન હોય, હોસ્પિટલો હોય કે પછી હાઈરાઇઝ બિલ્ડિંગો, તમામને કોઈને પણ છોડવાનું નહીં, કારણ કે રાજ્યના મુખ્યમંત્રીએ જે કડક આદેશ આપ્યા છે તેને હવે ફાયર વિભાગ, મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે તમામ જે તંત્ર છે એ કોઈ પણ કચાશ મૂકવા નથી માંગતું, કારણ કે આ વિસ્તાર હું ફરી વખત મારા કેમેરામેનને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ વિસ્તાર રહેણાંક વિસ્તાર આવેલો છે અને અહીંયા હજારોની સંખ્યા આસપાસના લોકો રહેલા છે, ત્યારે આ ક્ષમતા કરતાં વધુ આ ગોડાઉનની અંદર માલ ભરવામાં આવેલો છે. એટલે આ ગંભીર બેદરકારી અગાઉ પણ ત્રીજા મહિનાની અંદર અહીંયા નોટિસ પાઠવવામાં આવી હતી અને તેમ છતાં પણ આ નોટિસનું અવગણના કરતા લોકો કેટલાય લોકો છે તે સામે આવી રહ્યા છે. અને ફરી એક વખત આજે જ્યારે આ આ રાજકોટની જે ઘટના બની છે ત્યારબાદ હવે તંત્ર કોઈ પણ કચાશ બાકી નથી રાખવા માંગતું, ત્યારે આજે હવે અહીંયા જીબીના જે કર્મચારીઓ છે તેને બોલાવવામાં આવશે અને તેનું આ જે ગોડાઉન છે એ ગોડાઉનનું વીજ જોડાણ કાપવામાં આવશે અને તેઓને સીલ મારવામાં આવશે. એટલે ચોક્કસથી કહી શકાય કે આપ જોઈ શકો છો અહીંયા જીબીના કર્મચારી પણ એ આવી પહોંચ્યા છે અને
કાગળો તૈયાર કરો જીબી. ચાલો, તમે બધા ક્યાં ના છો, શું કામ આવ્યા છો? સાઈડ પર જતા રહો. હા, અમારી કાર્યવાહી કરવા દો. ચાલો, ખાલી ખાલી ટાઈમ પાસમાં જોવાય તો સાઈડ પર જતા રહો. ખોટા ખોટા લેવાના દેવાના. ચાલો, ખાલી કરો, તે બાજુ જતા રહો. જીબી વાળા આવતા રહો. ચાલો, મીટર કઈ છે? મીટર જીબી અમારો પેલો લેટર લઈ લો મિત્રો. હા, અમારો પેલા લેટર લેવાનું તમારું. હા, તમારી કાર્યવાહી કરતા લેટર લેવાનું.
આપ જોઈ શકો છો જીબીના કર્મચારીઓ પણ અહીંયા આવી પહોંચ્યા છે અને હવે આ ગોડાઉનને છે એ જેનું વીજ જોડાણ છે તે પણ કાપવાની તજવીજ અત્યારે હાથ ધરાઈ રહી છે. ફાયર વિભાગ હવે કોઈ પણ કચાશ મૂકવા નથી માંગતું, કારણ કે જે રાજકોટની ઘટના બની હતી તેને લઈને હવે ફાયર વિભાગ સતર્કતા વાપરી રહ્યું છે.
એક જણા કાગળ જરા વાંચી લો, બાકીનું કાપી દો. આનું બંધ કરો ટોટલ. છેલ્લું રીડિંગ લઈ લેજો.
ત્યારે આપ જોઈ શકો છો આ ગોડાઉનની અંદર જો કોઈ કોઈ પણ પ્રકારે ભગવાન ના કરે કોઈ ઘટના બને તો આજુબાજુના રહેણાંક વિસ્તારોનું, પરિવારોનું શું? એટલે હવે આ પ્રકારે ફાયર વિભાગ લોકોની સલામતીના ભાગરૂપે જ આ પ્રકારે કાર્યવાહી કરી રહી છે અને આજે વધુ એક વખત ફાયર વિભાગની ટીમ આ પ્રકારે આપ જોઈ શકો છો અહીંથી તેઓનું આ વીજ જોડાણ કાપવામાં આવી રહ્યું છે. ચોક્કસથી હવે આ ગોડાઉનને સીલ કરવામાં આવશે અને તેનું આ વીજ જોડાણ પણ કાપવામાં આવી રહ્યું છે, કારણ કે આ ફાયર સેફ્ટીના જે સાધનો, જે ઇક્વિપમેન્ટો છે તે વસાવ્યા નથી. અગાઉ પણ ત્રીજા મહિનાની અંદર જે પ્રકારે નોટિસ પાઠવવામાં આવી હતી અને નોટિસની અવગણના કર્યા બાદ પણ આ જે નોટિસ ત્રીજા મહિનામાં આપવામાં આવી હતી તેનું કહેવાય છે કે તેઓ આ સાવચેતી ન કરી, તેમ છતાં પણ આજે આ પાંચમા મહિના ફરી વખત આ જ્યારે રાજકોટની ઘટના બની છે ત્યારબાદ ફરી વખત તેઓને આ જાણ કરવામાં તેમ છતાં પણ સાધનો ન વસાવે તેને લઈને આજે ફાયર વિભાગ દ્વારા વીજ જોડાણ કાપવાની સાથે સીલ મારવાની પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.